દર માસના રોજ તાલુકાના કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવર જવર કરતા હોય અને હાલ ગરમીની સિઝન ચાલુ હોય ત્યારે મા કૃપા ગ્રુપ તરફથી છાસ અને ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ડબોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે માકૃપા ગ્રુપ તરફથી દર માસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેરदादाના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ હાલ ગરમીની ઋતુ ચાલતી હોય ત્યારે તમામ માટે છાશ અને ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે જે દરસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોડના સંજયભાઈ ઠાકોર અને તેમની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરી રહ્યા છે આજે અમાસ નિમિત્તે આજે છાશ વિતરણ ખમણ અને અમારા શૈલેષ મહેતા સોટા સાહેબ તરફથી માર્ગદર્શન અને એમના એનાથી અમે આજે જે છાસ વિતરણ ને ખમણનો પ્રોગ્રામ કર્યો છે મા કૃપા ગ્રુપ તરફથી ને અગાઉ અમે કરતા રહીશું અને અમને સાથ સહકાર આપે એવી સૌને ભાઈઓને નમ્ર વિનંતી છે કેટલા ટાઈમથી અમે કરી રહ્યા છો અમે નમાઝથી કરી રહ્યા છીએ અને અગાઉ અમે એ રીતના આયોજન કરવાની માગણી કરીએ છીએ કે અમને સારા સહકાર મળે તો અમે જમનવારથી થી મોડીને બધું કરવા માટેની ફૂલ સુવિધા કરીશું આ અમાસના દિવસે કરો ના અમાસ ના દિવસે જ કરીએ છીએ સવારથી કરીએ છીએ બપોરે બંધ કરી દે છે અપંચમુખી હનુમાન શિદપુર ચંદરાની વચ્ચે